આજે તારીખ તેર બે બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને એક લાઇક પણ આપી દેજો. તમારા લાઇક કરવાથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબના અલ્ગોરિધમને માહિતી મળશે કે વિડીયામાં કંઈક સારી એવી ઇન્ફોર્મેશન આપવામાં આવે છે, જેથી વધારે લાઇક હશે તો વિડીયાને વધારે યુટ્યુબ પ્રમોટ કરશે, વધારે આગળ મોકલશે. એટલે જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સાઠ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો એક હજાર પચાસથી બારસો ત્રીસ રૂપિયા. તુવેર આજે અઢારસોથી ઓગણીસો બાવન, તલ પચીસોથી ત્રણ હજાર પંદર, અડદ પંદરસોથી અઢારસો છત્રીસ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો સિત્તેર, જાડી મગફળી નવસોથી બારસો ચોત્રીસ, ઝીણી મગફળી એક હજારથી બારસો એંસી. કપાસની જો વાત કરીએ તો એક હજારથી તેરસો વીસ રૂપિયા. એ જ રીતે જુનાગઢમાં જીરું આજે ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર ત્રણસો પંચોતેર રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે નવસો પંચાવનથી અગિયારસો આઠ રૂપિયા, લસણ ચૌદસો પચીસથી ચુમ્માલીસો પચીસ, અડદ બારસોથી અઢારસો પંદર રૂપિયા, અજમો ત્રેવીસો ચાલીસથી બેતાલીસો એંસી, ધાણા એક હજારથી ચૌદસો, સોયાબીન સાતસો પંચોતેરથી આઠસો પચાસ, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો પચીસ, ઝીણી મગફળી એક હજાર પચાસથી અગિયારસો સિત્તેર, કપાસ આજે આઠસોથી પંદરસો પાંચ રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરીએ જામનગરમાં તો ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા. વાત કરીએ જામજોધપુરની, એરંડો આજે એક હજાર એકાવનથી અગિયારસો એક રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો છાસઠ, તલ સત્યાવીસો પચાસથી એકત્રીસો અગિયાર રૂપિયા. ચણાની વાત કરીએ તો એક હજારથી બારસો અગિયાર, ધાણા આજે અગિયારસોથી તેરસો એક્યાસી. એ જ રીતે ધાણીની વાત કરીએ જામજોધપુરમાં તો બારસો રૂપિયાથી સત્યાવીસો એકતાલીસ રૂપિયા. ઝીણી મગફળી આજે નવસોથી બારસો એકત્રીસ, જાડી મગફળી નવસો પચીસથી બારસો છપ્પન રૂપિયા. કપાસ આજે એક હજાર એકાવનથી ચૌદસો એક્યાસી. જીરાની જો વાત કરીએ જામજોધપુરમાં તો પાંચ હજાર બસો રૂપિયાથી છ હજાર છાસઠ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો સિત્તેરથી પાંચસો એકાણું, ડુંગળી એકસઠથી બસો છોતેર, તુવેર તેરસો એકથી ઓગણીસો એકાવન, તલ અઢારસોથી એકત્રીસો એકાણું, એરંડો આજે સાતસો છોતેરથી અગિયારસો છવ્વીસ, અડદ અગિયારસો એકવીસથી અઢારસો એક, ચણા એક હજાર એકથી ચૌદસો અગિયાર. કલંજીની વાત કરીએ તો બાવીસો ચાલીસથી તેત્રીસો દસ રૂપિયા, લસણ પાંચ હજાર એકથી ચુમ્મોતેરસો એકાણું. નવા લસણની વાત કરવામાં આવે તો પંદરસો એકથી છ હજાર એકાણું. એ જ રીતે ગોંડલમાં આગળ વાત કરીએ સફેદ ચણાની તો બારસો એકથી એકવીસો એકાવન, ધાણા સાતસો છોતેરથી ચૌદસો એક, ધાણી આઠસો એકાવનથી ચૌદસો અગિયાર, કપાસ એક હજાર એકથી ચૌદસો એકત્રીસ, ઝીણી મગફળી આઠસો અગિયારથી બારસો છાસઠ, જાડી મગફળી સાતસો એકથી તેરસો એક. નવા ધાણા આજે નવસોથી બે હજાર સિત્તેર. નવી ધાણીની વાત કરીએ તો એક હજાર એકથી બત્રીસો દસ રૂપિયા. જીરું આજે પાંચ હજારથી છ હજાર આઠસો છોતેર રૂપિયા. નવા જીરાની જો ગોંડલમાં વાત કરીએ તો પાંચ હજાર પાંચસો દસ રૂપિયાથી સાત હજાર એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. અને વિડીયોને એક લાઇક પણ જરૂરથી આપી દેજો. તમારા લાઇક કરવાથી અમને બીજો કાંઈ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબનું જે અલ્ગોરિધમ છે એને માહિતી મળશે કે વિડીયો સારો છે, જો તમારી લાઇક મળશે તો. અને જેટલી વધારે લાઇક મળશે એટલો વિડીયો વધારે ખેડૂતો સુધી પહોંચશે, યુટ્યુબ વધારે ખેડૂતો સુધી આ વિડીયોને મોકલશે. એટલે જરૂરથી વિડીયો જો પસંદ આવે તો જ લાઇક આપજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.